હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે 1થી 20 સુધીના ઘડિયા શીખીશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો પહેલો ઘડિયો છે એક એકા એક, એક દુ દુ, એક તરી ત્રણ, એક ચોક ચાર, એક પંચા પાંચ, એક છંગ છ, એક સિત્યુ સાત, એક અઠ્ઠા આઠ, એક નવા નવ, એકે દાન 10. હવે છે બેનો ઘડિયો. બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા 10, બે છંગ 12, બે સિત્યુ 14, બે અઠ્ઠા 16, બે નવા 18, બે દાન 20. હવે આગળ છે ત્રણનો ઘડિયો. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક 12, ત્રણ પંચા 15, ત્રણ છંગ 18, ત્રણ સિત્યુ 21, ત્રણ અઠ્ઠા 24, ત્રણ નવા 27, ત્રણે દાન 30. હવે આગળ છે ચારનો ઘડિયો. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી 12, ચોકુ ચોકુ 16, ચાર પંચા 20, ચાર છંગ 24, ચાર સિત્યા 28, ચાર અઠ્ઠા 32, ચાર નવા 36, ચારે દાન 40. હવે છે પાંચનો ઘડિયો. પાંચ એકા પાંચ, પાંચ દુ 10, પાંચ તરી 15, પાંચ ચોક 20, પાંચે પાંચે 25, પાંચ છંગ 30, પાંચ સિત્યુ 35, પાંચ અઠ્ઠા 40, પાંચ નવા 45, પાંચે દાન 50. હવે આગળ છે છ નો ઘડિયો. છ એકા છ, છ દુ 12, છ તરી 18, છ ચોક 24, છ પંચા 30, છાયો છાયો 36, છ સિત્યુ 42, છ અઠ્ઠા 48, છ નવા 54, છ એ દાન 60. હવે છે સાતનો ઘડિયો. સાત એકા સાત, સાત દુ 14, સાત તરી 21, સાત ચોક 28, સાત પંચા 35, સાત છંગ 42, સિત્તેર સિત્તેર 49, સાત અઠ્ઠા 56, સાત નવા 63, સાતે દાન 70. હવે છે આઠનો ઘડિયો. આઠ એકા આઠ, આઠ દુ 16, આઠ તરી 24, આઠ ચોક 32, આઠ પંચા 40, આઠ છંગ 48, આઠ સિત્યુ 56, ઇઠ્યા ઇઠ્યા 64, આઠ નવા 72, આઠે દાન 80. હવે છે નવનો ઘડિયો. નવ એકા નવ, નવ દુ 18, નવ તરી 27, નવ ચોક 36, નવ પંચા 45, નવ છંગ 54, નવ સિત્યુ 63, નવ અઠ્ઠા 72, નવે નવે 81, નવે દાન 90. હવે આગળ છે 10નો ઘડિયો. 10 એકા 10, 10 દુ 20, 10 તરી 30, 10 ચોક 40, 10 પંચા 50, 10 છંગ 60, 10 સિત્યુ 70, 10 અઠ્ઠા 80, 10 નવા 90, દસે દાન 100. હવે આગળ છે 11નો ઘડિયો. 11 એકા 11, 11 દુ 22, 11 તરી 33, 11 ચોક 44, 11 પંચા 55, 11 છંગ 66, 11 સિત્યુ 77, 11 અઠ્ઠા 88, 11 નવા 99, અગિયારે દાન 110. આગળ છે 12નો ઘડિયો. 12 એકા 12, 12 દુ 24, 12 તરી 36, 12 ચોક 48, 12 પંચા 60, 12 છંગ 72, 12 સિત્યુ 84, 12 અઠ્ઠા 96, 12 નવા 108, બારે દાન 120. આગળ છે 13નો ઘડિયો. 13 એકા 13, 13 દુ 26, 13 તરી 39, 13 ચોક 52, 13 પંચા 65, 13 છંગ 78, 13 સિત્યા 91, 13 અઠ્ઠા 104, 13 નવા 117, તેરે દાન 130. 14 એકા 14, 14 દુ 28, 14 તરી 42, 14 ચોક 56, 14 પંચા 70, 14 છંગ 84, 14 સિત્યુ 98, 14 સિત્યુ 98, 14 અઠ્ઠા 112, 14 નવા 126, ચૌદે દાન 140. આગળ છે 15નો ઘડિયો. 15 એકા 15, 15 દુ 30, 15 તરી 45, 15 ચોક 60, 15 પંચા 75, 15 છંગ 90, 15 સિત્યા 105, 15 અઠ્ઠા 120.
15 અઠ્ઠા 120, 15 નવા 135, 15 દાન 150. 16 એકા 16, 16 દુ 32, 16 તરી 48, 16 ચોક 64, 16 પંચા 80, 16 છંગ 96, 16 સિત્યુ 112, 16 અઠ્ઠા 128, 16 નવા 144, 16 દાન 160. આગળ છે 17નો ઘડિયો. 17 એકા 17, 17 દુ 34, 17 તરી 51, 17 ચોક 68, 17 પંચા 85, 17 છંગ 102, 17 સિત્યુ 119, 17 અઠ્ઠા 136, 17 નવા 153, 17 દાન 170. આગળ છે 18નો ઘડિયો. 18 એકા 18, 18 દુ 36, 18 તરી 54, 18 ચોક 72, 18 પંચા 90, 18 છંગ 108, 18 સિત્યુ 126, 18 અઠ્ઠા 144, 18 નવા 162, 18 દાન 180. આગળ છે 19નો ઘડિયો. 19 એકા 19, 19 દુ 38, 19 તરી 57, 19 ચોક 76, 19 પંચા 95, 19 છંગ 114, 19 સિત્યુ 133, 19 અઠ્ઠા 152, 19 નવા 171, 19 દાન 190. આગળ છે 20નો ઘડિયો. 20 એકા 20, 20 દુ 40, 20 તરી 60, 20 ચોક 80, 20 પંચા 100, 20 છંગ 120, 20 સિત્યુ 140, 20 અઠ્ઠા 160, 20 નવા 180, 20 દાન 200.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.